હેલો એન્ડ welcome દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujarati માં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે ડ્રાઇવિંગ લાઇસન્સ કેવી રીતે મેળવવું, કયા ડોક્યુમેન્ટ જોઈએ, લાયકાત કેટલી હોવી જોઈએ અને કઢાવવાની સંપૂર્ણ પ્રોસેસ. તો હવે જોઈએ કે તમારે જો ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું હોય તો તમારી લાયકાત કેટલી હોવી જોઈએ. ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે પણ લાયકાત છે. જો એ લાયકાત તમારી પૂરી થતી હોય તો તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી શકો છો. તો ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવો છો એ પહેલાં તમારે લર્નિંગ લાઇસન્સ કઢાવવું જરૂરી છે. તો પહેલાં જોઈએ કે લર્નિંગ લાઇસન્સ કેવી રીતે કઢાવવું. લર્નિંગ લાઇસન્સ માટે પણ તમારે કંઈક લાયકાત છે, એ લાયકાત પૂરી થતી હોય તો તમે લર્નિંગ લાઇસન્સ કઢાવી શકો છો. જેમ કે ઓછામાં ઓછી ઉંમર, તમે જો ટુ વ્હીલર માટે તમારે લર્નિંગ લાઇસન્સ કઢાવવું હોય, એટલે કે લાઇટ વ્હીકલ, જે નાના વ્હીકલ છે એની માટે તમારી ઉંમર 18 વર્ષની હોવી જોઈએ. અને જો તમારે સ્કૂટી માટે છે, સ્કૂટર છે જેમાં ગિયર નથી આવતા, એ માટે તમારે લર્નિંગ લાઇસન્સ કઢાવવું હોય તો તમારી ઉંમર 16 વર્ષની હોવી જોઈએ અને જોડે તમારા મમ્મી પપ્પાની મંજૂરી હોવી જોઈએ, તો તમે લર્નિંગ લાઇસન્સ કઢાવી શકો છો. હવે જોઈએ કે લર્નિંગ લાઇસન્સ માટે તમારે કયા ડોક્યુમેન્ટ જરૂરી છે. તો એની માટે તમારે ઓળખના પુરાવા માટે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. જેમ કે છે આધાર કાર્ડ આપી શકો, પાન કાર્ડ આપી શકો, પાસપોર્ટ આપી શકો, એવું કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ આપી શકો જેમાં તમારો ફોટો અને તમારું નામ વ્યવસ્થિત લખેલું હોય. ત્યારબાદ છે રહેઠાણના પુરાવા માટે ડોક્યુમેન્ટ. તો તમારા એડ્રેસ પ્રૂફ માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે આધાર કાર્ડ છે, લાઇટ બિલ છે, રેશન કાર્ડ, એવું કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ આપી શકો જેમાં તમારું એડ્રેસ વ્યવસ્થિત લખેલું હોય. ત્યારબાદનું ડોક્યુમેન્ટ છે ઉંમરના પુરાવા માટે. તો તમારી ઉંમર કેટલી છે એ જાણવા માટેનું એક ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે, જેમાં તમે જન્મ તારીખનો દાખલો આપી શકો છો, બર્થ સર્ટિફિકેટ આપી શકો અથવા તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપી શકો છો, જેમાં તમારી જન્મ તારીખ લખેલી હોય છે. ત્યારબાદનું ડોક્યુમેન્ટ છે પાસપોર્ટ સાઇઝના ફોટા. તો તમારે 2 થી 5 પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે તમારી સહી. તો આટલા ડોક્યુમેન્ટ તમારી જોડે હશે તો તમે લર્નિંગ લાઇસન્સ કઢાવી શકો છો. હવે જોઈએ કે લર્નિંગ લાઇસન્સ તમારે ઓનલાઈન અરજી દ્વારા તમારે કઢાવવું હોય તો એની પ્રોસેસ કઈ છે. તો એની માટે તમારે એક વેબસાઇટ પર જવાનું રહેશે. અહીંયા લખેલું છે, અહીંયા ક્લિક કરો, એની ઉપર જઈને તમે વેબસાઇટ પર પહોંચી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ પર પહોંચી શકો છો. એ વેબસાઇટ પર તમે પહોંચી જાઓ તો ત્યાં લખેલું છે, એક ઓપ્શન તમને જોવા મળશે ડ્રાઇવિંગ લાઇસન્સ રિલેટેડ સર્વિસ, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે તમારું જે રાજ્ય છે, આપણે ગુજરાત પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ છે એપ્લાય ફોર લર્નર્સ લાઇસન્સ, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો લર્નિંગ લાઇસન્સ તમારે કઢાવવું હોય તો તમારે ત્યાં ટચ કરવાનું રહેશે. તેમાં જે એક ફોર્મ આપેલું હોય છે એ તમારે વ્યવસ્થિત તમારે ફોર્મ ભરવાનું રહેશે, જેમાં તમારી વ્યક્તિગત માહિતી, જે આપણો પર્સનલ ડેટા હોય છે એ પૂરેપૂરો ભરવાનો રહેશે. ત્યારબાદ વાહનનો પ્રકાર, તમે કયા વાહન માટે લર્નિંગ લાઇસન્સ કઢાવવા માંગો છો એ પ્રકાર તમારે ત્યાં પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને ત્યારબાદ જે ફી હોય છે એ તમારે ઓનલાઈન ફી ભરવાની હોય છે. ત્યારબાદ તમારે ફી ભરવાની હોય છે, સામાન્ય રીતે 150થી 200 રૂપિયા ફી હોય છે.
ત્યારબાદ પરીક્ષા માટે તમારે તારીખ અને સમય પસંદ કરવાનો રહેશે. જે તમે તારીખ અને પસંદ કરો છો તે સમયે તમારે ત્યાં એક પરીક્ષા આપવાની હોય છે. ત્યારબાદ છે પરીક્ષા આપવામાં જે છે ટચ સ્ક્રીન હોય છે, રોચક પ્રશ્નો હોય છે, રસ્તાના નિશાન, એવું એક સામાન્ય જે જનરલ નોલેજ હોય છે, એક વ્હીકલ ચલાવવા માટે જે તમારે ધ્યાન રાખવાના હોય છે અમુક નિયમો, એવા થોડા પ્રશ્નો હોય છે જે તમારે એ પરીક્ષા આપવાની હોય છે. એ પરીક્ષા તમે પાસ કરી દેશો તો તમને લર્નિંગ લાઇસન્સ મળી જશે અને ત્યાં ને ત્યાં તમને લર્નિંગ લાઇસન્સ આપી દેવામાં આવશે અને તમે એને ડિજિટલ સ્વરૂપે પણ ડાઉનલોડ કરી શકો છો. હવે જોઈએ કે લર્નિંગ લાઇસન્સ મળી જાય પછી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે એપ્લાય કરી શકો છો. ડ્રાઇવિંગ લાઇસન્સ માટે અરજી. હવે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે અરજી કેવી રીતે કરવી? તો એક મહિના પછી અથવા તો 180 દિવસની અંદર લર્નિંગ લાઇસન્સ મળી જાય છે પછી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે અરજી કરી શકો છો. જેવું તમને લર્નિંગ લાઇસન્સ મળી જાય પછી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી શકો છો. તો એની માટે એક વેબસાઇટની જરૂર પડશે, લખેલું છે અહીંયા ક્લિક કરો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ પર જઈ શકો છો. તે વેબસાઇટ પર જઈને એપ્લાય ફોર ડ્રાઇવિંગ લાઇસન્સ એવું ઓપ્શન તમને જોવા મળશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. તમારો લર્નિંગ લાઇસન્સ નંબર એન્ટર કરો. જે તમને લર્નિંગ લાઇસન્સ આપવામાં આવ્યું છે એમાં તમને એક નંબર આપવામાં આવેલો છે, એ નંબર તમારે ત્યાં એન્ટર કરવાનો રહેશે. પછી ડ્રાઇવિંગ ટેસ્ટ માટે તારીખ પસંદ કરો. હવે જે તમારું વ્હીકલ છે જેની માટે તમે લાઇસન્સ કઢાવવા માંગો છો એની તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની રહેશે. જે તમારે નજીકમાં જે RTO છે ત્યાં તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની રહેશે. એ ટેસ્ટ પાસ કરી દેશો પછી તમને ડ્રાઇવિંગ લાઇસન્સ મળશે. તો જેની માટે તમારે થોડી ફી પણ હોય છે કે ફી 200થી 400 રૂપિયા ત્યાં તમને ફી લેવામાં આવશે, એ ફી પણ તમારે ભરવાની રહેશે. હવે જોઈએ કે ડ્રાઇવિંગ ટેસ્ટ કેવી રીતે આપવાની હોય છે. જે તમને સમય આપવામાં આવ્યો છે એ સમયે તમારું વ્હીકલ લઈને ત્યાં તમારે RTOએ તમારે ઉપસ્થિત રહેવાનું રહેશે. તમને આપેલી તારીખે RTO ખાતે વાહન લઈને જવાનું રહેશે. ત્યારબાદ તમારું લાઇટ વ્હીકલ બાઇક ચલાવીને દેખાડું. ત્યાં તમે જઈશો તો તમારે એક ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની હોય છે. ત્યાં વ્યવસ્થિત તમે હેલ્મેટ પહેરીને તમારું બાઇક છે વ્યવસ્થિત તમે ચલાવશો અને વ્યવસ્થિત તમે ચલાવેલું હશે તો તમને આરામથી તમને ડ્રાઇવિંગ લાઇસન્સ મળી જશે. ટ્રેક પર ડ્રાઇવિંગ ટેસ્ટ આપો એટલે ત્યાં એક ટ્રેક બનાવેલો હોય છે, એ ટ્રેક ઉપર તમારે પગ નીચે ન ટચ થાય એવી રીતે વ્યવસ્થિત તમારે વ્હીકલ ચલાવવાનું રહેશે. ત્યારબાદ છે અધિકારી તમને પાસ કરાવી દે તો 1થી 2 અઠવાડિયામાં તમારું લાઇસન્સ પોસ્ટથી તમને મળી જશે. જો તમે વ્યવસ્થિત ટેસ્ટ આપી હશે, કંઈ ભૂલ નહીં કરી હોય તો એ અધિકારી છે તમને પાસ કરી દેશે અને 1થી 2 અઠવાડિયાની અંદર તમે જે એડ્રેસ આપેલું છે એ એડ્રેસ ઉપર તમને ડ્રાઇવિંગ લાઇસન્સ મળી જશે. તો આવી રીતે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી શકો છો. ડિજિટલ લાઇસન્સ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. જેવું તમે પાસ આઉટ કરી દો અને તમને જે લાઇસન્સ ઘરે મળી જાય પછી તમે ડિજીલોકર અથવા તો એમ પરિવહન એપ પરથી ઉપલબ્ધ હશે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો આવી રીતે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ અને લર્નિંગ લાઇસન્સ આપી શકો છો. તો મિત્રો, જ્યારે પણ તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવાનું હોય છે એ પહેલાં તમારે લર્નિંગ લાઇસન્સ પણ કઢાવવું જરૂરી છે, પછી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી શકો છો. તો અહીંયા જે પ્રોસેસ આપેલી છે આ પ્રોસેસને ફોલો કરીને તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી શકો છો. મેઇન તો જે મિત્રો ડોક્યુમેન્ટ છે આ ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે. જ્યારે પણ ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવો છો આટલા ડોક્યુમેન્ટ હશે તો તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી શકો છો. જો મિત્રો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, આન્સર આપીશ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.